નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય શ્રી કૃષ્ણ. દરેક વિદ્યાર્થી મિત્રોને ફરી આજે મળવાનું થયું. નમસ્કાર. આજે આપણે જે ટોપિકની વાત કરવાની છે મિત્રો, એ છે ભાગીદારી પેઢીની મર્યાદા, લિમિટેશન્સ ઓફ પાર્ટનરશિપ. ભાગીદારી પેઢી વિશે આપણે આગળ સમજ મેળવી, ભાગીદારી પેઢીના ફાયદા વિશેની પણ આપણે વાત કરી. પણ એક સિક્કાની બે બાજુ હોય મિત્રો, ભાગીદારી પેઢીની આજે આપણે થોડી મર્યાદા એટલે કે ગેરફાયદા વિશે વાત કરવાની છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, તૈયાર થઈ જઈએ, ભાગીદારી પેઢીની મર્યાદા વિશે સમજ મેળવીએ. તો ભાગીદારી પેઢીની મર્યાદા મૂળ 7 પ્રકારની મર્યાદા છે. પેલું છે ભાગીદારી પેઢીની અંદર મર્યાદામાં મર્યાદિત મૂડી, ત્યાર પછી અમર્યાદિત જવાબદારી, ત્યાર પછી વિસંવાદિતાની શક્યતા, ત્યારબાદ રહસ્યની જાળવણી, હિસ્સાની ફેરબદલી કરવી ખૂબ જ મુશ્કેલ છે, વિલંબ નિર્ણય લેવામાં આવી શકે છે અને ટૂંકું આયુષ્ય. ફરી રિપીટ કરું, મર્યાદિત મૂડી, અમર્યાદિત જવાબદારી, વિસંવાદિતા એટલે કે સંવાદ થાય, ઝઘડો થાય, લવાદ થાય એવી શક્યતાઓ વધી જાય છે ભાગીદારો વચ્ચે, રહસ્યની જાળવણી રાખવી થોડી મુશ્કેલ છે, હિસ્સાની ફેરબદલી કરવી એટલે કે એકનો હિસ્સો બીજાને ફેરબદલ કરવો થોડો અઘરો છે, નિર્ણય લેવામાં ઘણી વખત ભાગીદારી પેઢીની અંદર વિલંબ આવે છે અને આયુષ્ય ટૂંકું છે. એક પછી એક મુદ્દા ઉપર સવિશેષ નોંધ લઈએ. મર્યાદિત મૂડી, કેવી મૂડી છે? મર્યાદિત મૂડી. આધુનિક ઉદ્યોગ ધંધાઓના વિકાસ, ખાસ ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો, વિકાસ કરવા માટે ધંધાના જે ભાગીદારી પેઢીના વિકાસ કરવો છે અને વિશાળ કદને ધ્યાનમાં લેતા ભાગીદારો દ્વારા મૂડી એકઠી કરવાની જે શક્તિ છે એ મર્યાદિત બની જાય છે. મર્યાદિત મતલબ દરેક ભાગીદારો ઘણી વખત મૂડી લાવે છે અને પછી જ્યારે એમની પાસે મૂડી લાવવાની શક્યતા ઓછી હોય છે, આવા સમયની અંદર જ્યારે ભાગીદારો મૂડી નથી લાવી શકતા અને આધુનિક ઉદ્યોગ એ ધંધાઓનો જ્યારે વિકાસ કે વિશાળ કદ જ્યારે ધારણ કરવાનું થાય છે, ત્યારે એ સમયની અંદર મોટા પાયા ઉપર આપણો ધંધો છે એ સફળ બની શકતો નથી અને એમ આપણા માટે અવકાશ કેવો થઈ જાય છે? ઓછો થઈ જાય છે, એટલે કે મર્યાદિત મૂડી. બીજો મુદ્દો છે અમર્યાદિત જવાબદારી. સિમ્પલ ફોર્મેટ છે. અમર્યાદિત જવાબદારી મતલબ જ્યારે પેઢીનું શું થશે? દેવું થશે, ત્યારે અંગત મિલકતો વેચીને પણ દરેક ભાગીદારોએ એ દેવું, ખાસ સમજજો મિત્રો, એ દેવું ચૂકવવું પડશે. ભાગીદારી પેઢીમાં દરેક ભાગીદારની જવાબદારી કેવી હોય છે? અમર્યાદિત. અમર્યાદિત જવાબદારી મતલબ જ્યારે દેવું ચૂકવવા માટે પેઢીની મિલકતો પૂરતી ન હોય ત્યારે ભાગીદારોએ પોતાની કેવી મિલકતો? અંગત મિલકતો વેચીને પણ પેઢીના દેવા ભરપાઈ કરવા પડે, એને જ કહેવાય અમર્યાદિત જવાબદારી.
ત્યાર પછી વિસંવાદિતા, લવાદ, ઝઘડાઓ, મતભેદ. ભાગીદારીની અંદર મતભેદ થવાની શક્યતા વધી જાય છે, વિસંવાદિતા થવાની શક્યતા વધી જાય છે, કારણ કે ઘણી વખત ભાગીદારો ભાગીદારો વચ્ચે બોલાચાલી, કુસંપ, વિખવાદ થઈ શકે છે અને આવા વિખવાદ, આવા કુસંપ જે છે એ ભાગીદારી પેઢીને તોડી શકે છે. તો ત્રણ મુદ્દા જોઈએ: મર્યાદિત મૂડી, અમર્યાદિત જવાબદારી અને વિસંવાદિતાની શક્યતા. ચોથો મુદ્દો જોઈએ વિદ્યાર્થી મિત્રો, રહસ્યની જાળવણી રાખવી મુશ્કેલ. રહસ્યની જાળવણી મુશ્કેલ મતલબ ભાગીદારીમાં કોઈ પણ અગત્યનો જે ધંધાકીય નિર્ણય, ખાસ ધ્યાન આપજો, અગત્યના જે ધંધાકીય નિર્ણયો લેવાના હોય છે એની જ્યારે ચર્ચા વિચારણા કરવામાં આવે છે તો એ બધા ભાગીદારો સાથે મળીને કરે. દરેક ભાગીદારો સાથે મળી અને ધંધા વિશે જે કંઈ પણ નિર્ણય લેવાનો હોય, એ ખરીદ વેચાણ, ઉત્પાદક કે સામાન્ય કે એકમને લગતા કે પેઢીને લગતા જે કંઈ પણ સુસંગત નિર્ણયો હોય એ નિર્ણયો એને સાથે લઈ લેવા પડતા હોય છે. અને આવા નિર્ણયો જ્યારે ભાગીદારો સાથે ચર્ચા વિચારણા સિવાય લઈ શકતા નથી, સાથે લેવા પડે છે, એવા સંજોગોની અંદર એ રહસ્ય જળવાતું નથી, મતલબ મુશ્કેલ ભર્યું જોવા મળે છે, સિક્રેટ રહેતું નથી. દરેક ભાગીદારો સાથે મળી બેઠક પ્રમાણે નિર્ણય લેતા હોય છે. દરેક ભાગીદારો પાસે જે કાર્ય, જે વાતચીત થઈ છે, જે કાંઈ પણ જે ચર્ચા વિચારણા થઈ છે, એ દરેક ભાગીદારો વચ્ચે હોય છે. હિસ્સાની ફેરબદલી. ભાગીદારી પેઢીમાં ભાગીદાર પોતાનો હિસ્સો બીજી વ્યક્તિને સરળતાથી ફેરબદલ ન કરી શકે. મિત્રો ખાસ ધ્યાન આપજો, ન કરી શકે. નિર્ણય લેવામાં વિલંબ, સીધી વસ્તુ છે. અહીંયા પણ સાથે મળી અને ચર્ચા વિચારણા કરતા હતા, રહસ્યની જાળવણી મુશ્કેલ છે તો નિર્ણય લેવામાં વિલંબ આવી શકે છે. મિત્રો કાયદેસર રીતે દરેક ભાગીદારી પેઢીમાં સંચાલનમાં ભાગ લઈ શકે છે અને આવો સંચાલનમાં ભાગ લે ત્યારે અંદરો અંદરની અંદર જુઓ, તમે જુઓ ખાસ કુસંપ જુઓ, એકમની અંદર પાર્ટનરશિપ વચ્ચે, ભાગીદારો વચ્ચે વિખવાદો અને એ કારણને લીધે નિર્ણય લેવામાં શું આવી શકે છે? વિલંબ થઈ શકે છે. કારણ કે દરેક ભાગીદારો ભેગા થાય, ઘણી વખત તો એવું પણ બને કે વિખવાદ કે કુસંપ પણ બને, મતભેદ થાય, ચર્ચા વિચારણામાં એકનો મત સાચો, એકનો મત ખોટો, એવું બને, સમય નીકળી જાય, નિર્ણય લેવામાં વિલંબ થઈ જાય. ટૂંકું આયુષ્ય. કોઈ પણ ભાગીદારી જે પેઢી છે એમાં ભાગીદારની ઘણી વખત શું જોવા મળે? નાદારી, માનસિક અસ્થિરતા જોવા મળે. કોઈ ભાગીદાર અન્ય કારણોસર મૃત્યુ પામે, કોઈ બીજા અન્ય ઘણા બધા કારણો હોય, કોઈ ભાગીદાર મૃત્યુ પામે, કોઈ નાદારી આવે, કોઈ માનસિકતા આવે, આવા સમયમાં ભાગીદારી પેઢીનો શું આવી શકે છે? અંત આવી શકે છે. ચોથો મુદ્દો, રહસ્યની જાળવણી રાખવી મુશ્કેલ, હિસ્સાની ફેરબદલી, નિર્ણય લેવામાં વિલંબ અને ટૂંકું આયુષ્ય. Thank you so much my dear friends. ફરી મળીશું નવા ટોપિક સાથે. દરેક વિદ્યાર્થી મિત્રોને જય શ્રી કૃષ્ણ.